મિસ વર્લ્ડ 2025 સ્પર્ધાની સ્પર્ધકો હૈદરાબાદની AIG હોસ્પિટલની મુલાકાતે આવ્યા. આ મુલાકાત તેલંગાણાની મેડિકલ ટુરિઝમને પ્રોત્સાહન આપવાની પહેલનો ભાગ છે. આ કાર્યક્રમનો ઉદ્દેશ્ય રાજ્યની આધુનિક આરોગ્ય સંભાળ સુવિધાઓને વૈશ્વિક સ્તરે રજૂ કરવાનો હતો. સ્પર્ધકોને અદ્યતન તબીબી ટેકનોલોજી અને સુવિધાઓ વિશે જાણકારી આપવામાં આવી, જે તેલંગાણાની આરોગ્ય સંભાળ ક્ષેત્રે પ્રતિબદ્ધતાને દર્શાવે છે. AIG હોસ્પિટલની મુલાકાત ઉપરાંત સ્પર્ધકો મહેબૂબનગર જિલ્લાના પિલ્લમમારી ખાતે 700 વર્ષ જૂના વટવૃક્ષની મુલાકાતે પણ ગયા, જે રાજ્યની સાંસ્કૃતિક વારસાને ઉજાગર કરે છે. આ પ્રવાસનો ઉદ્દેશ્ય સ્પર્ધકોને તેલંગાણાની આધુનિકતા અને ઐતિહાસિક મહત્વની સમજૂતી આપવાનો હતો. તેલંગાણા સરકારે મેડિકલ ટુરિઝમને પ્રોત્સાહન આપવા માટે મિસ વર્લ્ડ સ્પર્ધાનો વ્યૂહાત્મક ઉપયોગ કર્યો છે, જે આંતરરાષ્ટ્રીય દર્દીઓને આકર્ષવા માટેનું એક મહત્વપૂર્ણ પગલું છે. પશ્ચિમી દેશોની તુલનામાં અહીં સારવાર ખર્ચ ઘણો ઓછો છે, જે રાજ્યને મેડિકલ ટુરિઝમ માટે આકર્ષક બનાવે છે. આ પહેલ આરોગ્ય સંભાળ, હોસ્પિટાલિટી અને સંબંધિત ક્ષેત્રોમાં આર્થિક વૃદ્ધિ લાવવાની અપેક્ષા છે. મિસ વર્લ્ડ ઇવેન્ટને તેલંગાણાની મેડિકલ ટુરિઝમ વ્યૂહરચનામાં સામેલ કરવાથી રાજ્યની નવીનતમ આર્થિક વિકાસની દ્રષ્ટિ સ્પષ્ટ થાય છે. આ રીતે તેલંગાણા વૈશ્વિક સ્તરે આરોગ્ય સંભાળ ક્ષેત્રે નેતૃત્વ મેળવવા અને વિદેશી રોકાણ આકર્ષવા માટે પ્રયાસ કરી રહ્યું છે. આ પહેલની સફળતા અન્ય પ્રદેશો માટે પણ ઉદાહરણરૂપ બની શકે છે.